કાકા, મારો પાસપોર્ટ આવી ગયો.
ભાઉ, આવી ગયું પાસપોર્ટ?
હા.
વાહ ભાઈ વાહ.
હવે કાકા, જેમ બને વિઝાનું જલ્દી કરો તમે હો.
હા, અરે વિઝાની ચિંતા ના કર, હું હાલ જ બલ્લુ ભેગો થવા જાઉં છું. તારે વિઝાનું ફાઇનલ કરાવી દઉં હું.
બસ કાકા, ખાલી હવે વિઝા પાસ થઈ જાય પછી મારે જવાનું કમ્પ્લીટ ફાઇનલ થઈ જાય.
તું તાર તૈયારીઓ કર, તૈયારીઓ કર વિદેશ જવાની. હાલ જ હું બલ્લુ જોવા જાઉં છું.
અને જલ્દી કહેજો હો ને.
હારું.
શું કીધું?
હા બલ્લુભાઈ,
હા હરીભાઈ, આવો. શું કર્યું, પાસપોર્ટ આવી ગયો?
પાસપોર્ટ આવી ગયું છે. હવે વિઝાનું કામકાજ આપણા હાથમાં લેવાનું છે.
ડોક્યુમેન્ટ લાયા છો?
ના, ડોક્યુમેન્ટ તો નહીં લાવ્યો. તમે તાર મને લખ્યા લો કે આ ડોક્યુમેન્ટ જોશે, હું લઈ ગયો.
અરે લખવાની કોઈ જરૂર નહીં, હું ભાવેશને વોટ્સઅપ કરું છું, એ પ્રમાણે ડોક્યુમેન્ટ લાવી દો તો આપણે પ્રોસેસ ચાલુ કરી દઈએ.
હા તે કશો વાંધો નહીં, ખર્ચો ચલો થાય હકો.
અરે ખર્ચો તો મારી જે ફી છે ને એ લે, કે વધારાનો રૂપિયો તમારા જોડે લેવો નહીં.
હારું હેડો.
ડોક્યુમેન્ટ લઈને ફટાફટ આવો તમે.
હા હા.
હો.
એ ભાઉ, એ વાહ વાત કહું,
હું હતું લે
લે રોણકી બાજુ નહીં આબુ?
રોણકી વાવ, પણ અભી આજ તો સેટિંગ નહીં થાય મારા હો.
ઓવે અલ્યા માર જોડે બસો રૂપિયા મજૂરી ના આયા છે, હેડ હું નાસ્તો કરાયો.
અલ્યા ભાઈ એવું નહીં,
અરે ભાડું હું આલ્યો
અરે ભાડાનું હાટું નહીં યાર, આજ મારે ઇમરજન્સી કોમ છે એટલે.
તો આવું છે. એવું તો વળે એવું ઇમરજન્સી કોમ આવી ગયું તારે?
અલ્યા ભાઈ, મારા કાકો મારા માટે વિઝા પાસ કરાવવા માટે ગયા હી બલ્લુ જોડે, એટલે હું ઘેર રહું તો કોઈ ડોક્યુમેન્ટ નું કોમ પડે તો એને મને ફોન કરી અને હું બહાર રખડતો હોય તો શીર તો મેળાવા કહેજે મને.
એટલે હના વિઝા
અલ્યા ભાઈ, મારે અમેરિકા જવાનું છે નોકરી કરવા માટે.
અમેરિકા ના હોય શાણી?
હા હા, તો પછી બસ આ વિઝા પાસ થઈ જાય એટલે.
એટલે તાર કાકો વિઝા પાસ કરાવવા ગયા અને એટલે પાસ થઈ જાય એટલે તારે વિદેશ જતું રહેવાનું.
હા હા, વિદેશ.
અલ્યા ભાવ કોઈ વિદેશ ના જવાનું હોય, આપણે વાયકણ જ નોકરી કર કીધું તાર મજા આવશે.
અરે અભા, વાયકણ મને નોકરી મળે પચાસ હજાર ની, પણ અભા મારે પચાસ હજાર ની નોકરી નહીં કરવી. મારે નોકરી કેવી કરવાની ખબર તને? મહિને પાંચ લાખ, દસ લાખ, પંદર લાખ એવા પૈસા કમાવાના હે.
તો તો ભાવ તમે તો પાર્ટી થઈ જાઓ.
અલ્યા ભાઈ, પાર્ટી થવા માટે જાઉં છું વિદેશ.
પણ હાલ તો હેડ મારા અંગાત યાર.
મેં કીધું તો ખરા યાર, મારા કાકો મને.
વાહ ભાઈ વાહ, સમય સમયે માણસો બદલાઈ જાય છે હો.
અરે એવું નહીં યાર, કેટલું ફર્યા આપણે.
ના બીજું કોઈ નહીં, હવે તમારે ને વિદેશ નહીં બધે બહાર જવાનું થયું ને એટલે તમે અમારી ભાઈબંધી ભૂલી ગયા, બીજું કોઈ નહીં ભાવ.
અલ્યા જેવી વાત કરી તું લે.
હારું હા, ના ભૂત કોઈ નહીં.
અલ્યા ભાઈ એવું નહીં, હા બી કે સમજતો જ નહીં હવે.
હરીભાઈ, ચોકણ જાત લ્યા?
હો બાબુજી, આ બલ્લુભાઈ ની ઓફિસે ગયો તો, છોકરો વિદેશ જાય છે ને એટલે વિઝાનું ફોર્મ ભરવા ગયો તો.
કેમ ચોકણ જાય છે?
વિદેશ?
ચોકણ આવી વિદેશ?
અલ્યા અમેરિકા, અમેરિકા.
અમેરિકા જાય તમારો છોકરો?
ઓએ
એટલે હેડો નથી યાર, મશ્કરી કર્યા વગર તારામાં.
વાઘુજી, અમે કોઈ દાડો મશ્કરી નહીં કરતા.
એટલે અમેરિકા તો પણ વચ્ચે યાર દરિયો આવે ને ડાયરેક્ટ કેવી રીતે જવાનું?
લે તારી ભણ્યા હોય તાન તમને ખબર પડે કે આપણા કોઈ રિક્ષા લઈને કે ઇકો લઈને નહીં જવાનું. અલ્યા પ્લેનમાં બેસી જા, પ્લેનમાં,
હમો
વિમાન, વિમાન.
વિમાનમાં પેલું અધ્ધર જતું હોય એમો
ઓવે ઓવે, અધેર જાતું હોય ને હેર્યું જ ના જવું હોય લ્યા.
ના હોય. એટલે મને નહીં મનાતું.
ચોથી મનાય. તમે તમારા છોકરાને ભણાવો છો, તમે ભણ્યા છો લ્યા તે તમને મનાય? અરે અમે ભણ્યા છે, મેં મારા છોકરાને ભણાવ્યો છે, હવે વિદેશ મેલ્યો,
હા તે કોઈ આમાં નવાઈ નહીં કરતા. વિદેશ મેલવાથી તમને શું ફાયદો થાય?
શું ફાયદો થાય એમ?
હા,
હે અરે વાઘુજી, વાયકણ મારા છોકરાને નોકરી મળતી હતી, કેટલો પગાર હતો ખબર છે? પચાસ હજાર. તો મેં એની નોકરી જાતી કરી છે. એટલે વિચારી લો કે વિદેશ જઈને મારો છોકરો કેટલા પૈસા કમાવે.
મહિને પચાસ હજાર?
ઓય
ઓહો હો હો, તો
અરે આવી તો ચટણી ઓફરો આવી હતી તોય મેં ના પાડી દીધી. કીધું ના, મારા છોકરાને મારે વિદેશ જ મેળવાનો છે.
એમ નહીં, વિદેશમાં કેટલા કમાય?
અરે લાખો રૂપિયા.
એવું?
ઓવે આપણો વજન રૂપિયા હોય ને તો એક ડોલર હોય, ડોલર.
વાહ ભાઈ વાહ, અરે તમારે તો લોટરી લાગી લે હો, લોટરી લાગી.
અરે વાઘુજી, લોટરી કોઈ સતત નહીં લાગતી, જેટલી મહેનત કરવી પડે છે, કેટલા રૂપિયા ખર્ચવા પડે છે, તાણી લોટરી લાગે છે લ્યા.
મારા ઓરસા લેવાય ને તો લોબી આદરી હવે.
તમારે તો આખી જિંદગી હજી હળગાવામાં જતી રહી છે ને. હે છોકરા પાછળ ખર્ચો કર્યો છે, કોઈ દાડો મહેનત કરી છે, ધ્યાન આલ્યું છે લ્યા?
હા, પણ અમને ખબર હોત ને કે ભણવાથી વિદેશ જોત તો અમે ભણાવત છોકરાને. તમે કહેતા જ નહીં.
અરે અમે હત્તર દોન હત્તર દોન નું કહી રહ્યા, કીધું વાઘુજી છોકરા ભણાવો ભણાવો, એમાં મહેનત કરો, પણ તમારે જો ધ્યાન આલવું છે લ્યા?
એટલે પણ તમે વિદેશનું તો બોલ્યા જ નહીં કે અમારા છોકરાને વિદેશ મેલવાનો છે તો તમારો છોકરો વિદેશ જાય ભણાવો, એવું ના કહેવાય.
અલ્યા તમે પ્રાથમિકમાં હમો નહીં ભણાવતા છોકરાને, તો પછી વિદેશની હું તમારા આગળ વાત ચો કરું કેજો?
ઓહો, કશો વાંધો નહીં, મોટા તો નહીં થઈ જો ને પછી.
મોટા એટલે ચી રીતના મોટા?
હા ના ના, છોકરો રૂપિયા કમાય વિદેશ જઈને તો પછી મોટા તો નહીં થઈ જો ને.
હે એટલે મોણા તો મી આના જ રહે, પણ અમારામાં થોડો ફરક પડી જાય.
એવું એમ?
ઓવે સમજી ગયા ને?
સારું હેડો.
ભેગું કરો ને હળગાવો.
જો ને યાર, અત્યારે મગજ ખાધા વગર તાણી
મગજ નહીં ખાતો, સાચું કઉ છું, સાચું અમે કાઠું લાગે. હવે પસ્તાવો આખી જિંદગી કે મેં મારા છોકરાને ભણાવ્યો તો સારું હતું, મારો છોકરો વિદેશ જોત.
કશો વાંધો નહીં. અમારા અભો તો શોખી વિદેશ ના જો, પણ અભાનો છોકરો તો વિદેશ જાહે કે અમે એને ભણાવશે.
આ તે કશો વાંધો નહીં, અભાનો છોકરો તો વિદેશ જાહે, પણ એટલી ઘણા તમે જીવતા રહો જોવા માટે.
એટલે મરી જોય તું, હું શું કરવા મરું? તાણી
હવે તમારી વેલિડિટી વધારે નહીં, તમારું શરીર આવી રહ્યું છે, તમારું જીવન આવી રહ્યું છે લ્યા.
કાળિયા નહીં નવાઈ કરતો.
ના ના, મોટો થઈ ગયો, તરત પાવરમાં આવી ગયો. કશો વાંધો નહીં, તારો છોકરો ગમે એટલું કમાહે ને તો ડોલર તો હોય કોઈ દુકાન વાળા ની લી. કાળિયા,
અરે ભાઈ, એટલે તમારું જ કોમ હતું.
હા મફુજી, શું કામ હતું કહો?
કીધું એક ઠકાણે નોકરી હારી હતી, તમારા છોકરાને ફોર્મ ભરાઈ દો.
અરે પણ મફુજી, મારે મારા છોકરાને વાયકણ નોકરી નહીં કરાવવાની.
તને ચોકણ કરાવી છે.
એમ તો મારે વિદેશ મેળવાનો છે ને વિદેશ જવાનું બધું ફાઇનલ થઈ ગયું છે.
એટલે વિદેશ ને વિદેશ નાખો ને પડતું, આપણા દેશમાં નોકરી કરાવો.
અરે ના મફુજી ના, વાયકણ નોકરી કરીને શું લેવાનું કેજો? પચાસ સાઠ હજાર રૂપિયા પગાર, એવી તો મેં સત્તર નોકરીઓ જાતી કરી.
સાઠ હજાર રૂપિયા પગાર આલે છે કંપની.
અરે વિદેશમાં એક મોટી કંપની છે, એમાં સિલેક્ટેડ થઈ ગયો છે અને અત્યારે મુજબ તો બલ્લુભાઈની ઓફિસે વિઝાનું બધું ફાઇનલ કરીને આવ્યો છું.
અરે ભાઈ, તમારી વાત મેં માની, પણ આપણો છોકરો વેકણ નોકરી કરતો હોય ને તો એ છોકરો આપણી નજરના હોમે રહે, કોઈ ચિંતા ખરી?
હા તે ઈકણ જઈને કોઈ નજરની હોમે છે કે ફોન કરવાનો કાયમ?
ફોનમાં ખબર ના પડે કે હોય તો નજર રહે આપણને કે છોકરો ચો જો છે, શું કરે છે, કેટલે છે, એ બધી ખબર પડી રહે. અને વિદેશમાં ખબર ના પડે.
એ બધું મફુજી ના વિચારવાનું હોય, એ બધું તમે વિચારવા દો તો મેળ ના આવે, છોકરો તમારો આગળ ના જાય.
ઓ તારી હરીભાઈ, તમને ચી નહીં ખબર કે મારા છોકરો કેટલો ભણેલો છે, કેટલો આગળ ગયેલો છે? એને વિદેશથી ઓફર આવી હતી છતાંય મેં એને વિદેશ નહીં મેલ્યો.
હા તે બધા વોક મફુજી તમારામ છે, તમને પૈસા ખર્ચ જોરાયું એટલે તમે વિદેશ જવાની તમારા છોકરા ના પાડી દીધી.
ના હરીભાઈ ના, પૈસા ખર્ચ તે મને જોર નહીં આવ્યું, પણ એના પાછળ એક કારણ આખું અલગ છે.
એ બધી બકાવાની વાતો છે, કોઈ કારણ ના હોય.
અરે ભાઈ, બકાવાની વાતો નહીં, પણ હાર્યું કારણ તમે જાણશો ને તો તમે તમારા છોકરાને વિદેશ નહીં મેલો.
અરે મફુજી, તમે એકની જગ્યાએ સત્તર કારણ મને બતાવશો વિદેશ ના જવાના, તોય હું મારા છોકરાને વિદેશ મેલ્યો એટલે મેલ્યો.
એવું છે?
ઓવે
હા, એક વાર તમે બાપ બેટો મારા અંગાત હેડો અને હાર્યું કારણ જોઈ લ્યો, પછી તમારે નિર્ણય લેવો કે તમારા છોકરાને વિદેશ મેલવો કે ના મેલો. એ પછી હું રોક ટોક તમને કર્યો નહીં.
અરે અરે મફુ કાકા, કોઈ કારણ ના હોય, મારી વાત સાંભળો તમે.
કશો વાંધો નહીં એટલે.
મારા ક્લાસમાં અમે પચીસ જણા હતા, એમાંથી અગિયાર જણા તો અત્યારે વિદેશમાં બેઠા, બારમાં હું થાયો.
હા, તું તાર બારમો વિદેશમાં જઈને બેસજી, ના નહીં હું ના નહીં પાડું, પણ હાર્યું કારણ એક દોનું જાણી લ્યો બાપ બેટો બે જણા.
અરે કશો વાંધો નહીં મફુજી, તમે મને ગમે એવું કારણ બતાવશો તોય મેં તમને કીધું તો ખરા કે હું મારા છોકરાને વિદેશ મેલ્યો એટલે મેલ્યો,
એ પછી તમારી મરજી, હું તમને રોક ટોક કર્યો નહીં.
હું એકનો બે થવાનો નહીં.
હા, એટલે મારે એકના બે કરવાય નહીં, પણ હાર્યું કારણ તમને બતાડવું છે.
આ તે હું જોવા માટે તૈયાર છું.
લ્યો હેડો.
કાકા, વાયકન જેમ પાણી છોટો તમે?
શું કરું તાણી? મનખાના છોકરા તો વિદેશ જઈને હવે ડોલર ઉડાડી એમ છે, અને આપણે તો હવે નરવી ધૂળ ઉડે છે એટલે પાણી સોટું છું.
હા કાકા, ધૂળ ના ઉડે એટલે જ હું તમને વાત કરવા આવ્યો છું. બાકી હું આટલી ઘણા રોણ કેવા હોત.
શું વાત કરવા આવ્યો તું?
તમે મને વિઝા ઘટાઈ આલો, હું એ ભાવ અંગાત જતો રહું વિદેશ.
ભાવ અંગાત વિદેશ જતો રે.
ઓવે, અને કાકા એકણ જઈને ચેવું ખબર હે, પિક્ચરમાં કોમ કર્યો અને કોમેડી એક્ટર બની જાય હું.
હવે કોમેડી એક્ટર તો હું અને તું આખી જિંદગી કોમેડી જ કરી, આપણે બીજું વિચાર કોક.
એટલા કાકા કહું છું કે એકણ જઈને કોમેડી એક્ટર બની જાઉં હું.
એટલે આપણે આખી જિંદગી કોમેડી કરીને ઊંધા જ પડ્યા છે, તો કોઈ દાડો ચાન્સ મળ્યો નહીં.
એવું ના હોય કાકા ચોય.
અભા, એક વાત કહું, જો વિઝા ચોકણ ઘટાડવાના હોય
હા, વિઝા તો ચોક નીકળતા હશી હોટલમાં.
એવું? અરે હોટલમાં ને કરતા હોય કે જોણે દુકાનમાં ને કરતા હોય, વિઝા તો હું કઢાઈ આલું, પણ અમેરિકા તું જા, પણ તારે એક્ટર નહીં બનવું.
હા, ના કાકા, મારે એક્ટરનું સપનું હોય નાનપણથી.
હા,
એક્ટરનું સપનું હોય. આપણને નોકરીઓ કે એવું બધું કરવું કોઈ ગમતું નહીં.
એવું
હા, અને કાકા આમાં તો લાખો રૂપિયા આવી, લાખો.
એવું ભાવડા કરતા ડબલ કમાવા પડી.
ઓવે, એનાથી ત્રણ ગણા કમાયો કાકા. અને નોકરી તો કોણ કરે?
એવું?
જે મજૂર માણસ આવીને એરા નોકરી કરે, આપણે નોકરી નહીં કરવાની.
આમ તો હું કોમેડી નહીં કરતો જબર.
પણ કાકા તમારે હવે ઉમેર, હા,
એમ નહીં, કદાચ થઈને તું કણ કોમેડી કરવા માંડી એમ પછી બીજા માણસની જરૂર પડે તો મારો ચાન્સ આવે ને.
પણ કાકા તમારી ઉંમર થઈ ગઈ, તમારે વિઝા ના મળી હવે.
એવું?
ઓવે,
વિઝા લે, ઉંમર થઈ જાય વિઝા ના મળે
એટલે કાકા બધા છોકરા જ જતા હોય વિઝા લઈને.
એવું એમ?
હા
સારું હેડ, હું પેલા હરિયામ પૂછું કે વિઝા ચોકણ મળે છે, પછી લાવું અને પછી તું અમેરિકા જતો રહે, બરોબર?
હા, હવે કશો વાંધો નહીં. સારું
સારું હેડ, હું આટલું પાણી છોટીને જઉં.
સારું. હા હા કાકા, પછી તો આપણે બીજે જમીન લઈ રહ્યા ચોક, બીજે ચોક જમીન લઈ રહ્યા.
હા હા, એટલે જમીન નહીં લેવી હાલ, તું અમેરિકા જા ને યાર. પેલા કહેતો તો ડોલર એ મગજમાં પેઈ જા હવે.
ડોલર
ઓએ ઈકન ડોલર આવી કોક.
ઓ હવે તો મને ખબર હે, પણ કાકા એ તો આપણા ભારતમાં નહીં ચાલતા, ભારતમાં નહીં ચાલતા.
હા હા હા, એ એના છોકરાને ચાલે છે, તારે કેમ નહીં ચાલે?
એટલે એકણ ને એકણ વેચી મારવા પડી દુકાને.
તો આ તો પછી શું ચિંતા છે તાણી? હવે ભા, વિદેશમાં તો તને મિલવો જ છે.
હા,
હવે હું વિઝા કઢાવવાની તૈયારી કરું હે.
એવું એમ?
હા,
તો કાકા તમે તૈયારી કરો, વિઝા તો મળી જ જાય. કેમ કે આપણા પાટણમાં પીઝા મળી છે તો વિઝા ચમ ના મળી?
બધી મળે લે, કેમ ના મળે?
હવે તો બસ કાકા, હવે ખાલી એક વાર વિઝા મળી જાય તો આટલેથી આપણો સમય આખો ફરી જાય.
એ હરીભાઈ, ઓયા ઓયા ઓયા, તમારા ઘેર જ આવતો તો.
હા,
હવે નહીં ટાઈમ અમારા જોડે, હેડો હરીભાઈ.
તમ શું શું છે?
તમે આ રસ્તો સીધો છે, હાઈવે નીકળે છે, સિદ્ધપુર જવું હોય તોય અને આમ પાટણ ચોકડી જવું હોય તોય.
અહીંયા નહીં જાવું, અમારા ત્રણ જણા જાવું છે, કોમ છે પર્સનલ.
ઉભા રહો હરીભાઈ, મારે અભાને હવે વિદેશ મેળવો છે, ખાલી વિઝા કઢાઈ આલો, ચોકડ નીકળે છે.
શું હતું કહો? હા,
તાર અંગાત
વિઝા કઢાવા છે એમ?
હા, અબુજી અમેરિકા જોય, ડોલર કમોય, વાઘુજી ના ગુણ લાગાતા જોય.
વાહ ભાઈ વાહ. વાઘુજી,
એ હરીભાઈ જો હેડ જોઈએ ને, અંગત ટાઈમ નહીં આપણે. આ તો કોમેડી કટ છે.
આ ઓ વડીલ, યાર કોકનું હારું થતું હોય તો શું કરવા યાર વચ્ચે આડા નાડા રોસો?
તો મફુ કાકા
સારું ચાલુ રાખો તમારા નામની કોમેડી, હેડો.
માર જિંદગીનો
એને વિઝા જોવું છે, હું વિઝા આલી દેવું.
હા,
તમારે વિઝા જોવી છે ને?
ઓન હાથવજે પાછો
હા, કશો વાંધો નહીં.
એ વિઝા જોવી નહીં જોતા?
જોવે છે.
વાઘુજી, તમારે વિઝા માટે છે ને તમારો જે એક વીઘો પડે ને એનો પેલા વેચી મારો, અને પછી તમારું ઘર વેચી મારો, પછી તમારે વિઝા આવી જાય.
હા, બે તેરે નામ કા કુત્તા પાલુ. તમે તમારું ઘર વેચ્યું, તમારી જમીન વેચી?
અલ્યા ચેટલો ખર્ચો થાય છે તમને ખબર છે? વીસ થી પચીસ લાખ રૂપિયા ખર્ચો થઈ જાય. કરો ખર્ચો, ખબર પડે. સાથે વિઝા જોવી છે?
ગળાની સોગન.
અરે ગળાની સોગંદ.
સાચી વાત છે.
સારું હેડો.
અને વિઝા માટે છોકરો પેલા ભણેલો જોવે. આ ભણ્યો છે લ્યા?
અમારે વિદેશ નહીં મેલવો, અમે તો ખાલી એમનેમ કહેતા હતા, અમે ડોલર તો દુકાને ચાલતા નહીં, કમાઈને શું કરવાનું? શું કેવું બાપુજી?
ડોલર દુકાને નહીં ચાલતા?
નહીં ચાલતા ને આપણા ગામમાં કોઈ ના લે ડોલર. હું બધે પૂછી ના આવ્યો.
કને કીધું?
હા, અરે પેલા જોરેજીએ કીધું, પેલા ભલેજીએ કીધું.
કને કીધું? વાઘુજી, ડોલરની કિંમત તમને ખબર નહીં. એક ડોલરના સિત્તેર એસી રૂપિયા મળી.
અરે લાખ રૂપિયા મળતા હોય તો શું કરવાનું, દુકાન વાળા તો ના લીન.
દુકાન વાળા ના લે, પણ આપણી બેંક વાળા ટ્રાન્સફર કરી આલે.
અમારે બેંકમાં ખાતું જ નહીં.
હા,
હવે બેંકમાં ખાતું ના હોય તો કશો વાંધો નહીં, એરપોર્ટ ઉપર પૈસા બદલી જાય.
ચોકણ આવ્યું એરપોર્ટ?
એરપોર્ટ લ્યા, હવાઈ અડ્ડો, હવાઈ અડ્ડો.
હા, હવે દારૂ ના અડ્ડા તો ઘણા જોયા, હવાઈ અડ્ડો કદી જોયો નહીં.
ખરેખર બાબુજી, હવે તમે શું કેવું, જે જગ્યાએથી વિમાન ઉડાન ભરે ને ઉડાન, એને હવાઈ અડ્ડો કહેવાય, એરપોર્ટ કહેવાય અંગ્રેજીમાં.
એવું એમ?
આપણા ગુજરાતી ભાષામાં ડેપુ, આપણે બસો નહીં ઉભી રહ્યા એ ડેપુ કેવરાય.
કશો વાંધો નહીં, સારું મેલો તમે તાર.
મેલવો છે વિદેશ?
ના રે, એને એક્ટર બનવાનું સપનું હતું, હવે એક્ટર નહીં બનાવો, ટ્રેક્ટર ચલાઈ ખાહે.
વાઘુજી, મેન પોઈન્ટ કેટલા છે ખબર છે? તમે ભણ્યા નહીં ને એને ભણાયો નહીં એટલે કાળા અક્ષર ભેંસ બરોબર. લો હેડો,
આરે બકાવે છે લ્યા તમને.
બધું વખતે આવડે હે ગુજરાતી સટાસટો કે છે એમ તો.
અલ્યા સટાસટ તમને બકાવે છે, સટાસટ બોલતા જ આવડે છે બાપ બેટા બેન.
હારું જો ને યાર, તમારા છોકરાને તમે તાર વિદેશ મેલ દેજો.
આ મેલ છે, મેલ છે.
તાણી
આ તમારો છોકરો બગડાનો તગડો લખે છે.
કદાચ તેમ પછી વિમાનમાં બિહાર છો તો પછી વિમાન અધેર ઉડશે અને ડ્રાઈવર ઉતારવાનું ભૂલી જાય તો.
એ બધી ચિંતા તમે ના કરો, એ તો વ્યવસ્થિત શાંતિથી ઉતરી જાહે.
ખરેખર આખું ગોમ આપણા તો કાકા હોમું પડ્યું છે હો.
આવી આવી મસ્કરી કરાવી છે. પચીસ લાખ રૂપિયા તારા બા જોડે ચોસી ઠેંગણા બકાવી બકાવી છે, બકાવી છે. હા,
પણ કાકા વિઝા મળ્યા હોત તો મારું સપનું આખું પાસ ના થઈ જોત.
એટલે વિધા મફત મળે છે. હા, મને ખબર નહીં પડતી એટલે જેમ બકાવી એમ બકાઈ જાઉં હું. હા,
પણ કાકા બકાવતો નહીં, એટલું બધું થતું હોય તો પચીસ લાખ રૂપિયા હાલ દો કી
ચોકણા આલુ પચીસ લાખ રૂપિયા.
વિઝા વાળા.
એ જઈને તું કોઈ ના કરે, એ જઈને તું કોઈ ના કરે ઠેંગણા.
કાકા કમાયો.
મારી વાત સાંભળ, ટ્રેક્ટર નહીં બનવું હવે, ટ્રેક્ટર શીખવા ચોક જતો રે ને ટ્રેક્ટર નો ડ્રાઈવર બની જાય. હેડ ઉપર.
કના એ શીખવા જવું? હા, કના એ શીખવા જવું?
અલ્યા ગમે એ જા,
પેલા મંગુબાની એ જવું.
ચંદુજી જોડે જતો રજા શીખવાડશી.
સારું,
ઉપર ઉપર હોયથી.
હવે ડ્રાઈવર બનીને જ આવ્યો.
હા, તું ઈ દામનો જ છું અમે.
ભૂપતજી
હા મફુજી, આવો.
મજામાં?
મજા મજા, આવો આવો આવો.
હવે અરે અમારા ગામના હરીભા છે, એટલે એના છોકરાને મેલવો છે વિદેશ.
હા હા,
એટલે મેં તો ના પાડી, મેં કીધું વિદેશ મેલવરાય નહીં, હોય રખવરાય ને હોય નોકરી કરવરાય, પણ અરે માનવા તૈયાર નહીં થતા. અને તમારો છોકરો ઓસ્ટ્રેલિયા છે એટલે તમને કેવા અનુભવ છે એ હોય જણાવો.
હવે મહેમાન એમાં કેવું છે કે હાલ જેવો તમને હરખ છે ને એવો એક દાડો મને હરખ હતો, પણ મારું મોનો ને તો છોકરાને વિદેશ ના મેલો તો સારું.
અરે પણ ચમ ના મેલું? વિદેશમાં શું છે કહેજો મન.
અરે મહેમાન, મારો છોકરો વૈકણ ભણતો હતો ને તાણે ઊંચાર હતો ઘણો, એટલે મેં બે વીઘા જમીન વેચીને મારા છોકરા પાછળ મેં ખર્ચો કર્યો. પછી વૈકણ મને આનું ભણતર સારું લાગ્યું ને એટલે મેં કીધું છોકરાને વધારે ભણાવો છે, એટલે મેં બીજો ખર્ચો કરીને છોકરાને મેલ્યો કેનેડા ભણવા માટે.
હા
એટલે કેનેડા આવ્યો, પાંચ વાર ભણ્યો, ભણી ગણીને સારી ડિગ્રીઓ લાવ્યો, એ બધું લઈને પાછો વૈકણ આવ્યો આપણા દેશમાં.
હા
એટલે વૈકણ એના હોમેથી કંપની વાળા સિત્તેર એસી હજાર રૂપિયા પગાર આલતા હતા.
અરે પચાસ હજાર પગાર તો કંપની વાળા મને આલવા માટે તૈયાર છે.
એટલે પછી મને હું વિચાર આવ્યો ખબર છે કે મારા છોકરાને મેં આટલો ખર્ચો કરીને ભણાવ્યો છે, મારો છોકરો આવી ડિગ્રીઓ લાવ્યો છે, તો પછી ઓને આપણા દેશમાં હું કાં નોકરી કરાવરાવું, વિદેશ નહીં મેલું?
હા હા,
એટલે પછી મેં છોકરાને ઓસ્ટ્રેલિયા મેલ દીધો.
એ તો બરાબર છે, સારું જ કહેવાય કે
બરોબર નહીં મહેમાન, તમે હજી આખી વાત મારી ઓભળો પછી તમને ખબર પડશે.
કો.
એટલે ઓસ્ટ્રેલિયા મેલ્યા પછી લગભગ બાર મહિના જેવો ટાઈમ થયો અને દિવાળીનો સમય આવ્યો.
હા
દિવાળીનો ટાઈમ આવ્યો એટલે અમારી હસબન્ડ બેઠી હતી અને મને કીધું કે છોકરાને ફોન કરો, દિવાળી કરવા આવતો હોય તો.
હા,
એટલે મેં પછી છોકરાને ફોન કર્યો. એટલે છોકરા મને શું જવાબ આપ્યો એ તમને ખબર છે?
શું?
છોકરા મને કીધું કે કાકા, એવી દિવાળી બિવાળી કરવાનો મારા જોડે ટાઈમ નહીં, તમે તાર તમારી રીતે દિવાળી જેવી કરવી એ કરો, મને કોઈ હેરાન કરશો નહીં.
એ તો ટાઈમ ના હોય તો મેળ ના આવે કે.
વાત એવી નહીં મહેમાન, જે મારા છોકરા એ દાડા મને ના પાડે ને મને બહુ ખોટું લાગ્યું હતું. મેં મારી હસબન્ડને વાત નથી કરી, છોકરા મને આવો જવાબ આપ્યો છે. પછી આ વાતને ચાર પાંચ વર્ષ થયો, ચાર પાંચ વર્ષ થયા એટલે મારે એક જગ્યાએથી છોકરાનું હગું સારું આવ્યું.
હા,
એટલે મેં છોકરાને ફોન કર્યો, કીધું બેટા તારું હગું સારું આવ્યું છે અને તું અહીં આવી જા, એટલે તારા લગ્ન કરાવી દઈએ. એટલે છોકરા મને હું જવાબ આલ્યો તમને ખબર છે?
ચમ શું જવાબ આલ્યો?
તમને કહે તો તમારે પગના જમીન ખસી જાય. એ દાડા મારા છોકરા મને કીધું કે કાકા, મેં તો વૈકણ પ્રેમ લગ્ન કરી નાખ્યા છે અને મારા એક છોકરો છે. એટલે એ દાડા તમે નહીં મોનો મહેમાન, મારા પગન હતી જમીન ખસી જતી અને મને ખુદને ધિક્કાર થઈ ગયું હતું. પણ મફુજી, તોય હું આ વાતને ભૂલી ગયો કે આડો છોકરા એની ફેમિલી તો વસાઈ છે ને, સુખ શાંતિ તો છે ને. એ વાતને સો મહિના થયા. એટલે સો મહિના ચેડ પાછો મેં કીધું હવે છોકરાને ફોન કરી દઉં અને હવે આપણે વિદેશના રૂપિયા કમાવાના, છોકરાને હોય બોલાવી દઉં. એટલે છોકરાને મેં ફોન કર્યો, કીધું બેટા હવે તારે કોઈ રૂપિયાની જરૂર નહીં, તું હોય આવતો રે તારી આખી હોજવેન લઈને.
હમ
એટલે છોકરા મને એક જવાબ આલ્યો. શું જવાબ આલ્યો છે?
શું?
કે કાકા હવે તમે તમારી જિંદગી જીવો અને હું એકણ મારી હોજવાન લઈને સેટ થઈ ગયો છું, ઓસ્ટ્રેલિયા એ મારું ઘર છે, હવે હું વળીને કોઈ દાડો ઇન્ડિયામાં આવવાનો નહીં, તમારા રૂપિયા જોતા હોય તો હું મોકલાઈ દઉં. હવે મારા દાડા બાપુજી રૂપિયા હું કરવા છે?
શું કરવાના રૂપિયા કોહડ? જે છોકરો આપણો હતો એ આપણો ના રહ્યો તો પછી રૂપિયા શું કરવાના કોહડ?
હવે મહેમાન ખાલી ભગવાનને એટલું કગરું છું કે હું મરું ને એ દાડા મારી લાશ ઉપાડવા મારો છોકરો આવે, બસ મારે બીજું કોઈ જોતું નહીં.
પછી આટલી જ આશા રાખો જ આપડી, બીજી તો આશા રખાય જ નહીં કે. બધી આશામાંથી હાર્યો છૂટી પડ્યો.
અત્યારે મહેમાન કોક અત્યારે દાદા બન્યા છે, એના છોકરાના છોકરા રમાડતા હશે અને હું જોઉં ને તો મારું કાળજું કપાઈ જાય છે.
હવને હરખ હોય ભાઈ, બધાને હરખ હોય, ચમ ના હોય? છોકરા રમાડવાના કને હરખ ના હોય છોકરાના છોકરા?
અને તમારા બે છોકરા હોય ને તો તમે તારે એક વિદેશ મેલો, એની ના નહીં, પણ એકનો એક છોકરો હોય ને તો કોઈ દાડો વિદેશ ના મેલો.
હા એ બરોબર છે.
એના હોય કે અડધો રોટલો ખાઈને હોય પડ્યું રહેવું, કોઈ દાડો વિદેશમાં ના જવા દેવો.
અડધો રોટલો આપણા દેશમાં ખાઓ, વિદેશમાં આખો રોટલો ખાવા ના જાવું.
જો તે દાડે મેં એને સિત્તેર એસી હજાર પગારમાં હોય ચોક નોકરી વળગાડ્યો હોત ને તો મારો છોકરો દેશ માટે કમાતોય હોત અને હોય મુએ સુખી હોત ને એ સુખી હોત. પણ ના, મારા વધારે રૂપિયા જોતા હતા, મેં છોકરાને વિદેશ મેલ લીધો.
આ એનું પરિણામ તમારા હોમે છે.
અને આપણા દેશના તમે એકલા ને ઘણા ખરા હવે ભૂલો કરતા હોય છે. મફુજી તમે નહીં મોનો, હાલ નાસા કહેવાય ને, જે વૈજ્ઞાનિકોનું ઘર કહેવાય નાસા, એ નાસાની અંદર પંચોતેર ટકા આપણા ભારતીય જ છે જે મોટી મોટી નોકરીઓ કરે છે.
ઓ ઓ મને ખબર છે.
હવે કદાચ એરા માણસો આપણા ભારતમાં એરું કામ કરતા હોત, આપણો દેશ કેટલો આગળ જાય, જાય કે ના જાય? એટલે આવું બધું વિચારા જેવું છે. એટલે મારું માનો ને તો છોકરાને વિદેશ ના મેલતા, અને તમારો છોકરો ખો હોય તો વિદેશ મેલજો.
હે હરીભાઈ, છોકરો ગમે એટલા રૂપિયા પકડાવતો હોય, છોકરાનું જ મેન સુખ ના હોય તો એ રૂપિયા કરવા ના શું?
હા
મારે છોકરાને વિદેશ મેલવાનો જ હતો અને મેલ્યા વગર ના રોત, પણ ભૂપતજીની દાસ્તાન હોભળીને એટલે મેં નક્કી કર્યું કે મારા છોકરાને આજે મેલવો નહીં, કાલે મેલવો નહીં. આ રહ્યું હતું મેન કારણ, અને હજુ મેન કારણ બાકી છે. મારા હંગાત હેડો તમે, આ તો કોઈ નહીં. એ રહ્યું તમે હોભળશો ને એટલે તમારા કોનના ઢાગ ઉઘડી જાહી. લો હેડો.
આવજો. હા.
કેમ પણ નથી આબુ? એટલે શું નોકરી ભારે છે તું? વાયકણ હે, હું તને જેટલા રૂપિયા થતા હોય ને એટલા રૂપિયા ખર્ચીને તને હારા મારી નોકરી હલાવરાવું ભાઈ. એટલે શું ના ફાવે? બાપ પાસે ના ફાવે તને ફાવે કે ના પણ? હે? ખરેખર તારી માં મરી ગઈ તોય તું લાકડે નહીં આવ્યો, અને હવે મારા પાસે એમને બાબા તું ના પાડી દે એટલે તને શરમ નહીં આવતી? એટલે શું નહીં ફાવતું ભલા માણસ? વિદેશમાં જઈને તું હા વિદેશી થઈ ગયો છે. મારો તો રહ્યો જ નહીં, મારો તો છોકરો શેક નહીં, એ મને ખબર નહીં હવે.
ફૂમતા કાકા,
હા મફુજી,
તમે અંગત વાતો કરો છો,
છોકરો છે.
છોકરો તો વિદેશ છે કે તમારે?
ઓવે યા તને દ દ ફોન કર્યા તાણ તે મારો એક ફોન ઉપાડ્યો અને તાણી પછી શું કોમ છે કોમ છે
ટાવર નહીં આવતું હોય અહીંયા.
ઘડીક તો વાત કરી લે મારા હંગાત. હાલો હાલો.
જોઈ લો હરીભાઈ, હર્યું કારણ કોયાનો છોકરો વિદેશમાં છે. વાપરી ભૂમતા આગળ તમે તમારો છોકરો વિદેશમાં મેલ્યો છે ને આટલા બધા સુખી છો એટલે હરીભાઈ છે અમારા ગામના. ઈયાને છોકરાને વિદેશ મેલવો છે, કોયાના છોકરાને વિદેશમાં મેલવો છે.
ના, છોકરો તમારે ઓય રાખો હોય ને તો રાખજો, બાકી વિદેશ ના મિલતા તમને કહું હું. નકર છોકરો હતો નતો થઈ જાય. હાલ મારો છોકરો છે, લોટ રૂપિયો કમાય છે તમને કહું હું, પણ કોઈ કોમનો નહીં. આ ઘર મારે પડ્યું છે મોટું જંકશન, પણ કોઈ કોમનું નહીં. હું બહાર જ પડ્યો રહું છું તમને કહું હું. એટલે છોકરાને વિદેશ ના મેલતા, નકર છોકરો છે જ નહીં એવું તમને લાગશે.
ચમ આ બંધ ના પાડે?
બાપુજી કશું ના પાડે છે. એની માં મરી ગઈ તો એનો લાકડે નહીં આવ્યો. આ હવે મારે ઉઠવાની બેહવાની તાકાત છે એટલી ઘડી હું ફરે જ આવ્યો ને પછી હાવ ખાટલા હેણ થઈ જાય, મારો પછી આધાર કોણ છે? છોકરો તો તાણી મારી કોઈ સેવા કરે એમ નહીં હવે.
સેવા સેવા કોણ કરશે? હડો એ રૂપિયા શું કામના?
બાપુજી કોઈ એમ જ નહીં રહી મારામાં હવે.
ભૂમતા કાકા યાદ છો ને.
અને એકનો એક છોકરો હતો અને હું એને મેલી બેઠો છું વિદેશ, શું કરવાનું કહો?
બોલો હડો, શું વિચાર છે તમારે?
હું તો એમ જ કહું છું, આ બે હાથ જોડું છું, છોકરાને વિદેશ ના મેલતા ને ખોઈ બેસો. તમને કહું હું ખોઈ બેસો. ઓય કન જે નોકરી કરે, હું તો કહું દસ હજાર પગાર આવે ને તો તમે એનાથી રાજી રહેજો, પણ વિદેશ ના મેલતા.
જોયું હરીભાઈ, રૂપિયો શું કરવાનો? છોકરાનું સુખ ના હોય તો આ રૂપિયા શું કરવાના? કોહડ હવે શું વિચાર છે તમારો? છોકરાને તમારે મેલવો છે વિદેશ? અને મેલવો હોય તો તમે તાર મેલો, તમને છૂટ છે.
બાપુજી બીજી એક વાત મારે કરવી છે. મારા છોકરાને જે દાડે વિદેશ મેલવાનું થયું ને એ દાડે ખરેખર મારો પગ ભોય નતો અડતો, અને મને એવું થતું હતું કે આખું ગામ મને એમ કહે કે ફૂમતાજી છોકરો વિદેશ જાય છે, વિદેશ જાય છે, પણ ખરેખર છોકરો વિદેશ ગયો ને પછી મને બધી ફોન થઈ.
સોફેરના વાયરા વાઈ ગયા. કેવું છે હરીભાઈ, હવે તમારા છોકરાને વિદેશ મેલવો છે?
ના બાપુજી ના, તમે મને પેલા ભૂપતજી જોડે લઈ ગયા, પછી આ કાકા જોડે લાયા. આ બે ની વાતો હોભળી અને મારી ઓછો ઉઘડી જશે. આ ના ઉપરથી મારા કાકાની મને એક વાત યાદ આવી ગઈ. હું નાનો હતો એટલે મારા કાકો મને કહેતા કે બેટા હરી, કોઈ દાડો હાથે કરીને પગ ઉપર કોળિયો ના સોડતા, અને હું તો કોળિયા પર જ પગ સોડવા જતો હતો.
હા,
બાપુજી તમે મને રોચી લીધો હો, રોચી લીધો.
આ તમારા છોકરાને તો પૂછી દો, એના શું વિચાર છે?
ભાઉ,
જો કાકા, મારે તો છેલ્લે એવું કેવું છે કે મા બાપ એના છોકરાને કાળી મજૂરી કરીને મહેનત કરીને ભણાવતા હોય અને એ છોકરાને વિદેશમાં કમાવા માટે મેલતા હોય અને એ છોકરો એના મા બાપની સેવા કરવાના સમયમાં સેવા કરવા ના આવતો હોય તો મફુજી, મારે એવા વિદેશના પૈસા કમાવા નહીં. હું હોય દસ હજારમાં નોકરી કર્યો તોય ચાલશે, પચાસ હજારની નોકરી કર્યો તોય ચાલશે, પણ હું રહ્યો મારા કાકા જોડે અને એની સેવા કર્યો.
જોયું હરીભાઈ, આપણા ઘડિયા એમનેમ નહીં કહેતા હોય કે અડધો રોટલો ખાજો પણ આપણા દેશમાં રહેજો, આખો રોટલો ખાવા વિદેશમાં ના જાતા, નકર ડસુરો રહે. લે હેડો હવે.
હા, મારું S B Hindustani, હા.